નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદ ગ્રામ્ય પોલીસ દ્વારા પીપિંગ સેરેમની યોજવામાં આવી. અમદાવાદના ઓડા ઓડિટોરિયમ હોલ, શેલા ખાતે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પીપિંગ સેરેમની એટલે કે પોલીસમાં ફરજ બજાવતા કર્મચારીઓને પ્રમોશન મળ્યું હોય તેનો રેન્ક આપી તેઓનું સન્માન કરવામાં આવે. અમદાવાદ ગ્રામ્ય પોલીસમાં પ્રમોશન થયેલા કર્મચારીઓને કાર્યક્રમમાં ચીફ ગેસ્ટ જે.આર. મોથલિયા, અમદાવાદ રેન્જ આઈજી અને અમદાવાદ ગ્રામ્યના એસપી ઓમપ્રકાશ જાટના હાથે સ્ટાર લગાવી સન્માન કરવામાં આવ્યું. અંદાજિત 60 જેટલા પોલીસ કર્મીઓને પ્રમોશન મળ્યું હતું અને પોલીસ પરિવારના બાળકોનું કે જેમને અભ્યાસમાં સારા ટકા લાવ્યા હોય અને રમતગમતમાં જેઓએ મેડલ મેળવ્યા હોય તેઓનું સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે રેન્જ આઈજી જીઆર મોરથલિયા, અમદાવાદ ગ્રામ્ય એસપી ઓમપ્રકાશ જાટ, અમદાવાદ ગ્રામ્ય તમામ ડીવાયએસપી, પીઆઈ અને અમદાવાદ ગ્રામ્યના પોલીસ કર્મીઓ હાજર રહ્યા હતા. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, GS news 24x7, Ahmedabad.